વાતાની માર બે ફોન છે મજુ વન નોશ નહીં. ઓહો, ટકાના તોય નહીં ફોન વાળા. વાહ તાને વાહન તો તોય જ નહીં. જો ને બાલા તો તો બસ બસ.
શું છે? આ હું માજે વાગા તમે પાડી ગયા છો?
આમાં મને પંચી નહીં પણ ફોન કેમ નથી નહીં નકર મેં નામ નહીં મેં.
એટલે ઉદાહરણ નાખો પડો તન તમે.
અહીંયા બધું હોમાન હોમાનમાં બધું કોમ છે, તમારે કેમ કોમ આવતો નહીં નકર મેં.
એ બધી તો નવરી છે. અમે તો રાતના 10-10 વાગે સુધી વાહન ઉટકા છે.
તુજે નામને છે કે તકરા મને કોમ કરજે નકર મેં હમું ના.
આહુ માં, ઓ માફી બોલો, નકરું મજા નહીં આવે ભાઈ.
અને તાર જે બીજું કોમ છે
પંચર મારી શીખર એના ચેડે ચેડે હું ફરું છું.
એ મારું હારું નકર નકર કરાવે બધા.
અહીંયા તો કઈ બોલવાની જ ના. કોણ થાતો જ એમ થાય પાવ. કરો છો.
ધક્કા ના નહીં, ધક્કા ના થાય.
હાહુ માં, અમારે તો બા.
આમ જો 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 જો, મારું કોમ કર. આ વાંચવાની વાત ખબર નહીં પડતી.
વાળા જ સંતાન.
જા જો, મને આજના વાળા ખબર નહીં મને આજના વાળા જોઈ.
વાળો પડો તામાં તો કચી વાળું નહીં.
દાદા.
ચમ ઊભી? એ ચમ ઊભી?
શું છે? નહીં બોલું.
ચમ નહીં બોલવું? પણ ચમ નહીં બોલવું કે કી શું શું તારા તારમાં?
તમે તો ઠૂંઠ મારવા ગયા હતા.
હું દોસ્ત તરફ આવ્યો તો.
હા, દોસ્તારોની હું તો દોસ્તારોની અત્યારે શું થાય એ ખબર જ નહીં.
શું શું કરે વળી?
તારી માને સમજાય, તારી માં બૈરે હું બોલો છે અને શું કે હજી તો સોન નાખ્યું નહીં, હજી તો સર્ફ ધોરણ નાખી નહીં, લો વાળ ઉઠે નહીં. અત્યારનું બધું કોણ છે તે મારાથી થઈ જાય?
તારથી મોટી છે, ઘણું ના બોલવરાય. હવે એની ઉંમર છે, બોલીએ ખરા.
તારી ઉંમર નહીં છે. આ મોટા થઈને સમજાય નાખો. કોણ થઈ ગયું?
ઓ તાર તું આયો.
આવું જ કે તાર શું હે?
હું શું કહું, અત્યારે મેં બધાના બાયડ્યું કોમ કરી ને હતા ફોન જોતો તો 100 વાગ્યા
શું?
100 વાગ્યાનો ફોન જોતો તો હતો.
જો ફોન જોતી હતી, રોટલા કરતી હતી, ફોન જોતી હતી.
ફોન જોવાનું હોય કે કોમ કરવાનું હોય? સમજાય મન. વહુ કેલો તું થઈ ગયો છે વહુ.
બધી બૈરીનો વાટ ના લે નકા હમણાં બોલો.
તે મોટા સડાઈ છે, તે મોટા સડાઈ છે.
ભાઈ તું એ બંધા અને તું એ બંધા.
આયો.
તમારે બે મોડી શું અત્યારે તારમાં?
આ જો તે સોન પડ્યું સોન.
એટલી ઉતાવળ
આ વાહન તો સોનું મોનું.
તો શું કરો?
અહીંયા મને
ફોન નખાય અત્યારે તારમાં મોક્ષે ભાઈ.
હારું.
તમે કહું શું કહું છું? આપણે ધુવાડું લઈ લો, ધુવાડું એટલે મોટા મોટા.
મોટા રોજનો. હું તમને ક્યારે કહેતી હતી કે આ હાહુડીરીનું ખોટું નો જ છે.
માર બાઈ છે, ગમે તેવી રીતે પણ માર બાઈ છે.
સારી તારી ભાઈ આવી તારી ભાઈ.
આ તો પડવી છે યાર મને.
આજે મજા આવે ને કાલે મજા નહીં આવે તો જુગારું લઈ રહ્યા કરતે પડી પડી રોટલા ખાવા છે.
એ એ તું ઘરમાં મોટી કે એટલે હું સોન ને બધું ભરીને ઉપડાવું, તું નોખતા જા.
શું છે? હાનો તમારું મન રાખો છો નકા આ હાહુ તો હું ખેતી કરો. હું આ થોડું વાળો છું.
હા
હું કે કેવું બોલે છે, કેવું બોલે છે વળી?
બંધ થા હવે.
ઓ તારે ગધાડીને સાલ આ વાહણ વાળતા આવડતું નહીં ના, હું મને ખબર નહીં પડતી.
વાળ પરો છું.
આ જોવો, આ જોવો, તમે આ જોવો.
એ ભાઈ બંધ થા છે.
ઓ વાહ,
તો વાળો પરો, તો વાળો પરો.
હજુ વાળતા આવડતું નહીં કતાડીની.
કટાડી કટાડી ના કરો નકા હમણાં મજા નહીં આવે ભાઈ હમણાં.
અલ્યા,
હા હુના રીતમાં રહો, હા હુના,
આવી રીતના વાળા ભાઈ.
હા હુના રીતમાં રહો, હા હુના.
લે વાહ, સોનું મોની ખબર નહીં પડતી કોઈ.
વાળ વાળ વાળ. જો કે તું બોલે છે. હા હા હો ખોટી
પેલું સોન નોક રૂપિયા આવું ના, આના વાહન પડ્યા
નાખશે રૂમ. તે ધોવા પરો એટલે ઉતારો હોય તો
હોય ના કઈ અમુ નહીં આ પાવ ભાઈ.
હમું કેમ નહીં આવે? આ તમને શું કહું છું?
હા આ શું છે?
હા,
હમું નહીં આવે.
કેમ હમું લે આવે ભાઈ?
આ વાહન તો અમુ નહીં આ પાઈ.
વાહન
એવું તો ભાઈ ધોવું પડે તમારે બધું, પણ મારી વહુ ના કરી કરીને આલે.
અલ્યા, તું એ મન બોલે
લે તમે વાહને હા હા હું નાખતા વાળી નાખું હોય નો હમણે.
ભાઈ મારી માં બંધ થતી.
તારી માં હમણાં છે.
કરો બે જણા સોનો કોમ.
ઓય ઓય, તને તો ઉપડાવું છે તમને. ઓય ઓય ઓય, આઈ નાખો હમણે ફોડા ઉપર.
જા હમણે તને વળી મિલ્યો હમણે મોઢા સડાય એટલે વળી ઉપાય ઉપાય
એના એને નેકો ઉપડે તારે ઉપડું ઉપડું છે કે ઉપડું?
માર બલ્લે નહીં ઉપાડતી વળી મોઢા સડાય એટલે
તા ભાઈ બોલે નાખે છે.
ભાઈ ઉપાય.
તું જા લાલા.
તમે બે તો મારા ચેડે પડ્યા કઈ પીન.
આ બક બક કરતા
લે ઉપર સોનું મોની ઉપર મિલતા કોને હટ મિલતા.
ના ના ના,
ઓકે, ફોન નોખતા આવડતું નહીં હજી. આ આવડે મોટો કર.
ભાઈ હું તો આવી રીતે સીધા કરો.
સાચી વાત છે છોકરા.
મારે તો રિહન જતો રહેવું છે. મારા હાહરાને કેવું છે કે હાહુને ચોક ખોજી કાઢો અને તો મારો ઘરવાળો ખોટિયો છે એને ધોઈ ધોઈને આ તો મહિના ખોરો છે.
ભલે મારે નાખવાનું લગી રે કોમ કરાતી ની હા ખોડી તો.
મારે બેટું માર ભાઈએ બોલ બોલ કરે છે અને આ બોલ બોલ કરે છે અને હોમા હોમા પા ધોકા ઉપાડે છે. હવે કરવું તો કરવું શું મારે? હા, મારા કાકા જોડે જઈને એમ કહો કે માર ભાઈ વન બોલ બોલ કરે છે હોમું. જાજ માર કાકા પાસે જાવ.
આ મારી બહેને તો
શું કેવું મારે? એક તો દાડી વહેલા ઉગે ને ઝઘડો કરીને બેહી રહી છે. કરવું તો કરવું શું હવે? કાકા, તમે સમજાવો ને તમારા ભાઈ
હું ચમસું છું અને બોરની જાવી તો મેલી છે આ ઘઉં પાવાટા મારે.
બોરની ચાવી હળગાવો, બોરની ચાવી હળગાવો છો. મારા ભાઈ સમજાવ, પેલી બોલ બોલ કરે કે તારે જીભ મોટી છે ને તારે ઓમ છે ને તેમ છે ને એ બધું. હે મારા ભાઈને સમજાવે એમ પેલી કેવું કે પછી ધ્યાન રીસડે કે ના સડે. અને પાછા 5 લાખ ખર્ચીને લાયા છે અને 5 લાખે જાય પાછા.
હા હા, છોકરા. હા હા,
અને એમ બોલતા શીખડાવો, મારા ભાઈ બોલતા શીખડાવો.
આ નેસ નેસ તાન પૈણા છે ને ઈજી કોશે.
હા,
હેડ દે ઘરે હેડ તું.
આઈ આઈ.
હું તમને શું કહું છું?
હા
કાકાને એમ કહો કે જો એલાર ઝઘડો કર્યો ને તો હું ઋષિ બનીને જતી રે મારા કાકાની.
હા હા, હારી એમ કે જો હેલે ફીર માર ભાઈ ઝઘડો કરે ને તો હું ઋષિ બનીને મારા કાકાને જતું રે એમ કે.
હા, હેડ દે હેડ, તાર ભાઈ બાજુ નહીં તો તારી બહેન ખબર જ પડતી નહીં ડોશી.
હા, આ તો જી પાઈ ફોન નો.
સોનો કે હા, ખબર જ પડતી નહીં આખો દાડી બોલ બોલ.
હા ભાઈલી મારે
શું અહીંયા
સાજુ સમજાવજો કાકા, હમણાં માર પોટ ભરાઈ જાય.
ઓય બે
ઓય બેહો બેહો, નહીં કો મોટો
ખબર નહીં પડતી તને?
હરખો બેહો.
શું ખબર નહીં પડતી?
આ બોલાય એક તો નેસ નેસ હોમ
કોણ?
એક તો નેટ નેટ મારે મેળ પાડ્યો છે અને એ ખોવા બેઠા છો, 5 લાખ ભર્યા છે.
પરણાયો છે. કેટલા પૈસા પૈસા ખર્ચ્યા છે?
અલ્યા તમે ઓન નકમો પૈણા છો તેવી હોમ આવી કોઈ કામ કરતા આવડતું નહીં, વાહન ધોતા આવડતું નહીં, સોન નોખતા આવડતું નહીં, ડોલા તને ખબર નહીં પડતી.
બધું આવડે છે, બધું આવડે છે, પણ તમે બોલો ને એટલે રી.
પોળા પોળી વાવ છે.
ચપડા પોળી હે.
હવે ભાઈ મોની જો
હા, હે કેટલા પૈસા ખર્ચ્યા છે એના પાછળ તો?
હા
ઈ બાતમ સાહેબ પા જતી રે. હમણે હમણે જ ગયા છે કે હેલી ઝઘડો કરે ને હું તો જતી રે.
હા
મા બાલે હું તમે શું કહું, એ વેજ જેવડી છે અને જીવડો તો આવડો મોટો જીવડો છે અને આવડો મોટો.
હા, ભાઈ જરા જ પડતી નહીં જો કે
તો તારે તો આવડો ઝઘડો છે તાર તો.
શીખરે આ કોડિયા જેવડો ચીપડો છે તારે તો.
હા, અને તને ખબર નહીં ભાઈ, તને ખબર નહીં, મારા હારે ને હમણે અહીંયા વહુનો હાથ પાડી નો છે, ફેક્ટર કરી નો છું.
ઓ તારી,
હા, માથા પાડે છે પડતી નહીં. હા હા, વહુ કહેવાય, હાવ કહેવાય,
ગમે ગમે તે ગમે તે કહેવાય.
ઓ તારી બા બેટો બહુ ગેલો થઈ જવું.
ગમે તે કહેવાય.
આ ડોહાન તો ખબર જ નહીં પડતી.
ખાઈ તા હવે
થઈ તારા કામ ઉઠી
ખાઈ રહી છે તારે તારમાં તેમાં.
શિકારી ખબર જ પડતી નહીં.
અને જો એને હવે કોઈ બોલે ને તો આ ફોટું ભરી તન પાડી.
ખરી તું લેવા આવી ને કામ ઉઠી ખબર નહીં પડતી.
ઓ તારે વહુ લાગે તો ઘણો પાવર આવ્યો હોય એને.
હા, આવે જ કે વળી.
બહેન હું બોલે બહેન ઓય લે ડોહલા તું એ વાય તમે તો અજા વાય. હા બહેન
કાકા, બે ફોટો ભરો. કાકા, હાલો, હજી હાલો, એક હાલો, હજી એક, હાલો. કાકા, મારે તો ઊભું નહીં રહેવું.
એ ડોહલા ગામડા કા મને ધોકા આ ડોહલા તારી. આ તો ના થોડું વહુ આવે ગમે ત્યારે મારા બે ડોહો કે આયો.
ચાલવાનું.
હા, તાર કાવ કડમ કાલવી છે આખી નાખી.
એ એ ભાઈ, એ કરો, એ છોડો છોડો.
સમજલ બાકી હોય. અલા, તારો વાર છે, તારો વાર છે, તારો વાર છે, તારો વાર.
આ ભાઈનો ખુલ્લો થઈ જાય, તારા ભાઈનો. શું કરવાનું છે? શું કરવાનું છે?
આ કોઈ નહીં, હાલી મારી દો.
હા, હજી નો ના લેતી હવે. હળી મળીને, હળી મળીને રહીને નકર બૈરું ફૂટી જવાનું છે જુવાન.
હાર કા સમજાવન.
આ તો કચ્છી રહેવું નહીં.
મારે ના મારે હવે કરવું તો કરવું શું? અમને લેવા જવા છે ને કે હારી એ આરી એ રોટલા કરીને કોણ ખવડાવશે મન?
કચ્છી આવું નહીં.
આય કે રે, હાય આઈ જી મારતી ના કદી.